હાઈ ફ્રેન્ડ્સ, હું છું Bhupendra Goswami, આવી ગયો છું તમારી સમક્ષ એક નવો વિડીયો લઈને. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છે કે કેમ આપણે મેરિટ વિશે એટલી બધી ચિંતા કરવાની જરૂરત નથી અને કેમ તમે મેરિટમાં આવી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને યુટ્યુબ પર કોઈ પણ વિડીયો જોવા મળશે મેરિટ વિશે, એની કમેન્ટ સેક્શનમાં ઘણા બધા વિદ્યાર્થી મિત્રો હોય છે જે એમના માર્ક્સ ખોટા કમેન્ટ કરતા હોય છે. અને એવી જ રીતે મેં પણ બે થી ત્રણ એવા પોલ મૂક્યા હતા જેમાં માર્ક્સ જણાવવા કીધું હતું. એમાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ મિત્રોએ ઓલમોસ્ટ, મેં તો કેવું ઓલમોસ્ટ સિત્તેર ટકા વિદ્યાર્થીઓએ એમનો ખોટો ડેટા ટીક કર્યો હશે, એટલે ખોટા માર્ક ટીક કર્યા હશે મિત્રો. અને તમને સોશિયલ મીડિયા પર જે પણ લોકોના માર્ક્સ જોવા મળે છે એ તમને ખોટા માર્ક્સ જ કમેન્ટ કરશે અને ખોટા માર્ક્સ જ બતાવશે મિત્રો. એમ કહેશે કે મારા એકસો વીસ માર્ક્સ છે, કે મારા એકસો પંદર છે, કે મારા એકસો ત્રીસ માર્ક્સ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આવા લોકો પર બિલીવ કરવાનું નથી, તમને આવા લોકો પર વિશ્વાસ રાખવાનો નથી, કારણ કે ફ્રેન્ડ્સ, પેપરનો લેવલ ખરેખર હાર્ડ હતું અને પાર્ટ એમાં ઘણા બધા લોકોના, અડધાથી ઉપર લોકોના છે એ ચાલીસ ટકાનો ક્રાઇટેરિયા પૂરો થતો નથી, પાસ થવાના ફાફા થાય છે. અને તમને છતાંય સોશિયલ મીડિયામાં ઘણા હાઈ મેરિટની ચર્ચાઓ જોવા મળશે અને તમે દરેક જગ્યા જઈને કમેન્ટ કરતા હોય કે મારા માર્ક્સ એટલા છે, કે મારા માર્ક એકસો પાંચ થાય છે, કે મારા એકસો દસ માર્ક્સ થાય છે. અને એના કમેન્ટની રિપ્લાય અમુક લોકો કરતા હોય છે કે ભાઈ તારું મેરિટમાં નહીં આવશે, કે મેરિટ હાઈ જશે. આવા ફ્રેન્ડ્સ ડિમોટિવેટ કરવા વાળા લોકો ઘણા બધા છે, પણ આપણે આપણી હિંમત હારવાની નથી ને આપણે પોતાની જાત પર વિશ્વાસ રાખવાનો છે. કારણ કે જ્યારે આપણે પેપર હતું, જે ટેન્શનમાં આપણે પેપર આપેલું, પ્રશ્નપત્ર જોયા પછી જે આપણે ટેન્શનમાં પેપર આપેલું કે પાસ થશું કે નહીં, કે કેમ મારા માર્ક્સ થશે, અને તમને ખબર હશે કે તમારા માર્ક્સ કેવી રીતે થયા હશે. અને તમે એકલા જ નથી કે જેને પેપર હાર્ડ લાગ્યું છે, ઓલમોસ્ટ બધા વિદ્યાર્થીઓને પેપર હાર્ડ લાગ્યું છે ફ્રેન્ડ્સ. કારણ કે પાર્ટ એમાં પૂછાયું જેવું હતું. એક તો દસ થી બાર પ્રશ્ન જે હતા એ સિલેબસ બહારના હતા ગુજરાતી વ્યાકરણના, અને અમુક રિઝનિંગના પ્રશ્નો પણ એવા હતા કે જેના જવાબ લાવવા ખૂબ અઘરા હતા. અને ફ્રેન્ડ્સ, તમને એક વાત કહું, તમે વિચારો કે જે ત્રણ વર્ષથી કે પાંચ વર્ષથી તૈયારી કરતા હશે એમના પણ માર્ક્સ પેપરમાં એકસો વીસ થી વધુ થતા નથી, અને તમને સોશિયલ મીડિયા પર જોવા મળે છે કે મેરિટ એકસો વીસ કે એકસો ત્રીસ, બધાના માર્ક્સ સોશિયલ મીડિયા ઉપર એકસો વીસ કે એકસો ત્રીસ જ થાય છે, જે ફ્રેન્ડ્સ એક ખોટી અફવા છે. અને આટલા માર્ક્સ તો કદાચ જ કોઈને આવી શકે. ઘણા બધા ફ્રેન્ડ્સ આપણા કમેન્ટ સેક્શનમાં પણ કમેન્ટ કર્યા હશે અને એક ભાઈએ આપણા વિડીયો પર એવું પણ કમેન્ટ કર્યું છે કે એના દસ પ્લસ એવા મિત્ર છે જેના દોઢસો થી વધુ માર્ક્સ થાય છે. તો મિત્ર, આવું શક્ય નથી, કારણ કે પેપરનું લેવલ જો તમે, અને જ્યારે તમે પેપર આપવા બેસેલા હોય ત્યારે તમને ખબર હશે કે તમારા ઉપર કેટલું ટેન્શન હતું, કે તમે પેપરને કેવી રીતે હેન્ડલ કર્યું હોય. એક તો એક્ઝામ હોલમાં બેસ્યા પછી જે તમારા ઉપર માથા ઉપર ટેન્શન હશે અને પાછો તમે પેપર ખોલ્યું હશે અને પહેલા જ પાના પર તમને આવું અઘરું પેપર પૂછાય તો તમે એ ટેન્શનમાં પેપર કેવી રીતે સોલ્વ કર્યું હશે, પેપર કેવી રીતે હેન્ડલ કર્યું હશે એ તમને ખબર હશે. અને પેપરમાં તમે ચાલીસ ટકાનો ક્રાઇટેરિયા પૂરો કરવા માટે કેવી રીતે બત્રીસ માર્ક્સ પાર્ટ એમાં કર્યા હશે કે કેવી રીતે અડતાલીસ માર્ક્સ પાર્ટ બીમાં કર્યા હશે એ તમને ખબર હશે ફ્રેન્ડ્સ. તો એટલે તમને વધારે ગભરાવાની જરૂરત નથી અને ખોટી ચિંતા કરવાની જરૂરત નથી. કારણ કે ફ્રેન્ડ્સ, હું તમને એક વાત કહું કે હજારથી બારસો મિત્ર એવા હશે કે જેમના માર્ક્સ ખૂબ વધી વધીને એકસો વીસ પ્લસ હશે કે એકસો ત્રીસ હશે. એવા ફ્રેન્ડ્સ હજારથી બારસો મિત્ર હશે, આપણે પંદરસો પણ ગણી લઈએ, પણ ભરતીમાં ફ્રેન્ડ્સ બાર હજારની ભરતી કરવાની છે. એટલે કે પેલા હજાર અને પંદરસો લોકોના માર્ક્સ એકસો વીસ કે એકસો ત્રીસ થાય એનાથી કઈ ફરક પડતો નથી. હજારથી પંદરસો વિદ્યાર્થીઓ એવા હશે કે જેમના માર્ક્સ હાઈ થાય છે, પણ ભરતી તો બાર હજારની છે ને, એટલે તમે વધારે ચિંતા કરવાની જરૂરત નથી. વધારે માર્ક્સ વાળા ઘણા બધા વિદ્યાર્થી મિત્રો હશે અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રો હોય છે. તમે હાલ સીસી નું રિઝલ્ટ આવ્યું એમાં જોયું હશે કે વિદ્યાર્થીઓને એકસો સિત્તેર સિત્તેર માર્ક્સ છે, એકસો સિત્તેર એકસો સાહીઠ માર્ક્સ છે, અને તમે નીચે જશો તો તમને એનાથી ઓછા માર્ક્સ વાળા પણ જોવા મળશે, એકસો વીસ કે એકસો ત્રીસ માર્ક્સ વાળા પણ જોવા મળશે. એટલે ફ્રેન્ડ્સ, તમને વધારે ગભરાવાની જરૂરત નથી અને મેરિટ હાઈ જાય એની તમને વધારે ચિંતા કરવાની પણ જરૂરત નથી. અને જો તમારા પાર્ટ એમાં ચાલીસ ટકાનો ક્રાઇટેરિયા પૂરો થતો નથી તો તમે હાલ ગભરાવાની જરૂરત નથી, કારણ કે હમણાં જ આપણાને ઓફિશિયલ ન્યૂઝ મળી છે કે ટૂંક સમયમાં જ ફાઇનલ આન્સર કી જાહેર કરી દેવામાં આવશે. અને મને એવું લાગી રહ્યું છે ફ્રેન્ડ્સ કે ફાઇનલ આન્સર કી આવવા એટલી વાર લાગી છે તો ભરતી બોર્ડે ચોક્કસે ચોક્કસ એ દસ પ્રશ્ન પર કઈ નિર્ણય લીધો હશે જે ગુજરાતી વ્યાકરણના પૂછાયા હતા, અને અમુક પ્રશ્ન એવા હતા કે જેના બે જવાબ આવે છે, એના ઉપર પણ ભરતી બોર્ડે કઈ નિર્ણય લીધો હશે. એટલે કદાચ તમે ફાઇનલ આન્સર કી આવવા દો અને ફાઇનલ આન્સર કીમાં તમે જે ટીક કર્યું એ જવાબ સાચો નીકળ્યો હોય તો તમે એક કે બે માર્ક્સથી રહી જતા હોય તો તમે મેરિટમાં આવી શકો છો. અને જે વિદ્યાર્થી મિત્રો ચિંતા કરે છે કે બધાના માર્ક્સ એકસો દસ કે એકસો પંદર જેવા થાય છે, તો ફ્રેન્ડ્સ ઘણા બધાના માર્ક્સ એકસો દસ કે એકસો પંદર થતા છે, પણ એમાં એવું છે કે આપણે ચાલીસ ટકાનો ક્રાઇટેરિયા પાર્ટ એમાં અને પાર્ટ બીમાં પૂરું કરવાનું હતું, જેમાં ઘણા બધા વિદ્યાર્થી મિત્રો રહી ગયા છે. તમને એક ઉદાહરણ આપું કે કોઈ ભાઈના માર્ક્સ પાર્ટ એમાં ત્રીસ જ થતા હોય અને ભલે પાર્ટ બીમાં નેવું થતા હોય, એના ટોટલ માર્ક્સ તો એકસો વીસ થશે, પણ મેરિટમાં એ ઇન થશે નહીં, કારણ કે પાર્ટ એમાં એના ત્રીસ જ માર્ક્સ છે, જેથી કરીને એનો ચાલીસ ટકાનો ક્રાઇટેરિયા પૂરો થતો નથી. અને બીજો ઉદાહરણ આપણે લઈએ કે સમજો કોઈ ઉમેદવારના માર્ક્સ પાર્ટ એમાં પાંત્રીસ થતા હોય અને પાર્ટ બીમાં પાસઠ થતા હોય અને એના ટોટલ માર્ક્સ સો થતા હોય, ભલે એ એકસો વીસ માર્ક્સથી ઓછા છે પણ એ ભરતી બોર્ડનો ચાલીસ ટકાનો ક્રાઇટેરિયા પૂરો કરે છે, જેથી કરીને જે મિત્રના ખાલી સો માર્ક્સ થતા હોય અને બંને પાર્ટમાં ચાલીસ ટકાનો ક્રાઇટેરિયા પૂરો થતો હોય એ ફ્રેન્ડ મેરિટમાં આવી જશે. અને જેના માર્ક્સ એકસો વીસ થતા હોય છતાં એ કોઈ પણ એક પાર્ટમાં એક કે બે માર્ક્સથી રહી જાય છે તો પણ એ વિદ્યાર્થી મિત્ર મેરિટમાં ઇન થશે નહીં. એટલે તમને વધારે ગભરાવાની જરૂરત નથી, ચિંતા કરવાની જરૂરત નથી. અને ફ્રેન્ડ્સ, ટૂંક જ સમયમાં ફાઇનલ આન્સર કી જાહેર થઈ જવાની છે, જેથી કરીને તમને બધાને ભરતી બોર્ડે શું નિર્ણય લીધું છે, પેલા દસ પ્રશ્ન કે અમુક પ્રશ્ન જે ખોટા હતા એના પર શું નિર્ણય લીધો છે, કે અમુક દસ પ્રશ્ન કે બાર પ્રશ્ન ગુજરાતી વ્યાકરણના પૂછાયા હતા અને પાર્ટ એ કે પાર્ટ બી માં અમુક પ્રશ્ન એવા હતા કે જેમના જવાબ કન્ફ્યુઝિંગ હતા, તો ભરતી બોર્ડ એના પર શું નિર્ણય લે છે અને એમના શું જવાબ ફાઇનલ કરે છે આપણે એને ખબર પડી જશે. અને તમારા માર્ક્સ જો સો થી એકસો દસ વચ્ચે થતા હોય તો તમારે બિલકુલ બી ચિંતા કરવાની જરૂરત નથી, કારણ કે ભરતી ખૂબ મોટી છે ફ્રેન્ડ્સ. બાર હજાર કોન્સ્ટેબલની ભરતી છે, એટલે હજારથી પંદરસો વિદ્યાર્થી મિત્રો વધારે માર્ક્સ વાળા હોય તો તમે વધારે ચિંતા કરવાની જરૂરત નથી કે તમારા માર્ક્સ ઓછા થાય છે. જો તમારા સો થી એકસો દસ અથવા કોઈ એસટી કેટેગરી કે ઓબીસી કેટેગરીમાં હોય તો એમના પંચાણું થી સો માર્ક્સ, પંચાણું થી એકસો દસ માર્ક્સ થતા હોય તો તમારે વધારે ચિંતા કરવાની જરૂરત નથી. અને તમે તમારા ડોક્યુમેન્ટ તૈયાર રાખવાના છે. ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશન માટે કયા કયા ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખવા એના માટે આપણે એક અલગથી વિડીયો લાવીશું. અને ફાઇનલ આન્સર કી જાહેર થયા પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન ક્યારે આવી શકે છે અને એના પછી ફાઇનલ મેરિટ ક્યારે જાહેર થઈ શકે છે એની પણ આપણે આગલા વિડીયોમાં ચર્ચા કરીશું. તો આજના માટે આટલું જ ફ્રેન્ડ્સ, તમને વધારે ચિંતા કરવાની જરૂરત નથી. તમે જે પણ ભગવાન કે ઈશ્વરમાં માનતા હોય એમના ઉપર પૂરો વિશ્વાસ રાખજો, એ તમારી મહેનતનો ફળ તમને જરૂરથી આપશે. તો આજના માટે આટલું જ ફ્રેન્ડ્સ, આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.